હાલો મિત્રો, તો આજે અમે આવ્યા છીએ અહીંયા પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં અને શોર્ટ વિડીયા અને વ્લોગ બનાવવા માટે, રીલ બનાવવા માટે આવ્યા છીએ. તો મિત્રો, આગલા હું આખા ઓલા વિડીયો બતાવીશ કે કેટલી રીલ બનાવી છે, કેટલા શોર્ટ વિડીયો બનાવ્યા છે. કારીના?
હા.
હે, થાકી ગઈ કે?
થાકી ન જાય.
થાકી ગઈ?
તો
હવે હાલ હાલ બનાવવાનું હાલ.
તમને અમારો વિડીયો કેવો લાગી પાસે કહેજો.
હવે કોમેન્ટ કરજો.
તો
હા, વિડીયો મજા આવે તો કોમેન્ટ કરજો અને અમારા વ્લોગ જોતા રહીજો.
હા.
હા, બરોબર ને? તો જો આનું લોકેશન અમારે આવું છે મિત્રો. કેમ?
અમારી જોડી કેવી લાગે?
હે?
કેમ?
આ મેસેજ છે ને આવે તો આવે? હે, જો આવ્યો, જો બીજો મેસેજ આવ્યો. જો આમ કેમ થાય? તો મિત્રો, આવા કપડામાં કેવું લાગે જોવો તો. હે, દેશી ગામડીઓ. મિત્રો, શોર્ટ વિડીયો બનાવવા માટે અમારે કપડાં બધા અમારે લાવવા પડે હારી, અને ઘણા બધા કપડાં હારી ફેરવી કારી ના.
તો બે ઠેલા.
હે, બે થેલા. જો તમને બતાવો, હાલો કેટલા કપડાં મેં હારી લાવ્યા છે વિડીયો બનાવવા માટે.
જો હું તમને બતાવું.
જો
જો આ બધા કપડાં છે. જો
જો કેટલા કપડાં છે જો.
જોઈ.
હે,
આ બધા મારા જ કપડાં છે. જો.
હે,
બધા કપડાં છે મારા. જો આ બધું કટલેરી છે. જો.
જો એટલા કપડાં હારી બધા ફેરવે જો.
જો આમાં તે શૂટ માટે જ લીધો છો.
હે,
વિડીયો ઉતારવા જ લીધો છો.
વાહ વાહ. તો મિત્રો, આજે અમે આખો દિવસ વિડીયો બનાવવાનો છે કાં ને?
હા.
હે, બનાવવાના આખો દી?
હા, બનાવવાનું હોય ને.
પછી આપણે કાંઈ સમય મળે એમ છે નહીં.
હા.
બરોબર?
હમ.
કેમ કે સમાધિના આખ્યાન ઘણા છે મારે, પછી પ્રોગ્રામે આ છે, આજે પ્રોગ્રામ છે પાછો મારે,
હમ. હમ.
એટલે પછી કાંઈ સમય મળશે નહીં. એટલે આજે મિત્રો અમે છે ને સ્પેશિયલ વીડિયો બનાવવા માટે આવ્યા છીએ, તો વીડિયો જોતા રહીજો મિત્રો છેદ સુધી. કારીના
હમ. મને તો ભૂખ લાગી બહુ.
ભૂખ લાગી
તો
તો કેમ કરવું?
થોડાક બનાવી પછી નાસ્તો કરવી બીજું.
હજી એક શૂટિંગ બાકી છે ગીતનું.
હમ.
હા, હજી એક રીલ બનાવવાની બાકી છે,
હમ.
4 રીલ બનાવવાની બાકી છે હજી.
હમ.
હા, તો તું શું કહેવા માગે આવી છે?
તો મને પેટમાં ઉંદરડા દોડે.
<laughs> હું દોડે?
ઉંદરડા.
ઉંદરડા પેટમાં ઉંદરડા ભલે દોડે, મીંદડા ન દોડવો જોઈએ. બરોબર?
હમ. ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરી દેવી.
વીડિયો ચાલુ કરી દેવો.
હમ. આવજો.
હે ના ના, પછી જમીન પછી આવે.
તો એમ કરું
હા,
તો હાલો જમી લઈએ બીજું શું.
ખાઈને પછી વીડિયો પાછો ચાલુ કરી દઈ.
હમ.
બરોબર?
હમ.
અને ત્યાં છે ને લોકેશન બધું હરખું થઈ જાય.
હમ.
હજી તો લોકેશનમાં અહીંયા તડકો આવે છે, તલક સાયો પડે એમાં કાંઈ રિઝલ્ટ નથી આવતું.
હમ.
બરોબર? કેમ લાગે?
તો એમ કર્યું, તો એમ કર્યું.
હે? તો મિત્રો હવે અત્યારે બરોબર બપોર થઈ ગયા છે, તો જમી લઈને પછી આપણે વીડિયો રીલ બનાવવાનું ચાલુ કરીએ, કારણ કે અહીંયા રિઝલ્ટનો બહુ તકલીફ પડે છે.
હમ. વીડિયો બનાવી.
અમુક રિઝલ્ટ બહુ નથી સારા આવતા. આમાં રીના પાસે એમ કે મારો સીન કાળો આવ્યો,
<laughs>
મારો સીન તારે કરતાં કાળો આવ્યો જો તો. હે,
એવું ન હોય, લોકેશન ઉપર હોય.
પણ હું તો કાંઈ નથી કહેતો, તારે પાસે એવું બહુ મારો સીન કાળો આવે છે, રિઝલ્ટ બરોબર નથી આવતું ને. એવું કેમ
પછી મજા ન આવે જોવાની.
કે રિઝલ્ટ સારું?
વીડિયો વીડિયો જોઈને મજા ન આવે.
હે, એટલે રિઝલ્ટ સારું હોય તો જ તને મજા આવે એમ.
હમ.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે હવે ઘડી કરીને પાછું શૂટિંગ ચાલુ કરી દઈએ. બરોબર? અને ત્યાં હાંજ પડી જશે, મારે પાછું જો આજ પ્રોગ્રામમાં જવાનું છે.
હાલો.
હે, થોડીક રીલ બનાવી નાખીએ જમીન પછી પણ હો.
હમ.
હાલો મિત્રો, તો વીડિયો જોતા રહીજો.